અ, મેંદરડા ટાઉન અને તેની આજુબાજુના જે ગામડાઓ છે, ખાસ કરીને સમઢિયાળા, રાજાવડ, ખીજડીયા, લીલિયા, અજબ અને કેશોદ, આ જે સીમ વિસ્તાર છે તેવા અલગ અલગ મેંદરડા અ, પોલીસ સ્ટેશનમાં પાંચ ચોરીના બનાવો દાખલ થયેલા અને કેશોદ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો. આ તમામ બાબતના જે સીડીઆર, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે અ, મેંદરડા પીએસઆઈ શ્રી સોનારા અને તેમની ટીમ દ્વારા સતત છે રાત્રિના સમયે પેટ્રોલિંગ કરી અને બાતમી મેળવી આ ગુનામાં સંડોવાયેલા જે ખાસ કરીને આરોપી છે મૂળ ટીકરના હોય, જેમાં આરોપી નંબર એક અ, ફિરોઝ ઉર્ફે નિંદુ ઇસ્માઇલભાઈ સાંઢ અને અન્ય આરોપી છે અબ્દુલ ઉર્ફે અબુ જુમાભાઈ સાંઢ. આ બંને આરોપી છે ટીકરના છે અને આમની એમો છે એ દિવસના સમયે રેકી કરી રાત્રિના સમયે પોતાની ચકડો રિક્ષા લઈ અને આ જે સીમ વિસ્તાર છે ખે અ, વાડીએ ખાસ કરીને એમને શરૂઆત છે એ અ, કેરીના બગીચામાંથી ચોરી કરવાની શરૂઆત કરેલી, જેથી કરીને ખેડૂતને ખબર ના પડે કે આના આંબા ઉપરથી કેરી કોઈ લઈ ગયું કે કેમ. અને એમના અ, ચોરીની એમોમાં નાની નાની વસ્તુથી શરૂઆત કરેલી. ખેતરમાં છે એ અ, ખાટલા પડ્યા હોય, અ, કઠોળ હોય, ફળફળાદી હોય, જેમ કે એરંડો છે, તેલ તેલીબિયા છે, ઘઉંના બાચકા છે, તો આવી બોરીઓ છે એ પોતાની ચકડો રિક્ષાઓમાં લઈ જતા. આ ઉપરાંત ઇલેક્ટ્રિક સગડી છે, ઇલેક્ટ્રિક સ્પ્રિંગ કાંટો છે, વજન કાંટો છે અને ભંગારની કોઈ પણ વસ્તુ હોય તો આ તમામ વસ્તુઓ છે દિવસ દિવસ દરમિયાન રેકી કરી અને રાત્રે છે એ દસ પંદર હજારની કિંમતની વસ્તુની ચોરી કરીને લઈ જતા. પરંતુ આવી જ્યારે ફરિયાદો છે એ આ વિસ્તારમાંથી અ, મળતા અ, મેંદરડા મેંદરડા પીએસઆઈ શ્રી અને તેમની ટીમ દ્વારા આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને આરોપીઓ સુધી પહોંચી ગયેલ છે. હાલ આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા અન્ય આવી નાની મોટી પચાસ કરતાં પણ વધારે પોતે અલગ અલગ આ જે ગામડાઓ છે, ખાસ કેશોદથી લઈ અને મેંદરડા વચ્ચેના જે ગામડા છે એના સીમ વિસ્તારમાંથી આવી ચોરીઓ કરી હોવાની કબૂલાત કરે છે.
આરોપી પાસેથી કંઈ મુદ્દામાલ મળ્યો?
આરોપી પાસેથી અ, ઇલેક્ટ્રિક બાઇક, અનાજ દળવાની ઘરઘંટી, ગેસનો બા- બાટલો, electric fan, L E D T V, fridge, સોયાબીનના અ, બોરી આઠ, ઘઉં ભરેલી ઘઉં ભરેલી આઠ બોરી, કેમેરાનું રાઉટર, ઇલેક્ટ્રિક વજન કાંટો, ખાતરના બાચકા વીસ, સિલાઈ મશીન, મોટરનું સ્ટાર્ટર, ફુવારા નંગ દસ, આ ઉપરાંત ખુરશી, એરંડાની પંદર બોરી, એમ કુલ મળીને એક લાખ છત્રીસ હજાર જેટલી કિંમતનો છે મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે.
સાહેબ, ખાસ કરીને ચોરી કરવા પાછળનું શું હતું?
અ, આરોપીના જે ફાધર છે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય અને પોતે અન્ય કોઈ મજૂરી કામ કરવું ના પડે અને પોતાનો અ, પરિવારનું ગુજરાન ચલાવી શકે તેના માટે આ સરળ રસ્તો હોય. અ, શરૂઆતમાં છે તેઓ નાની ચોરી કરતા હોય, ત્યારબાદ છે ધીમે ધીમે છે આ દસ પંદર હજાર રૂપિયાની સીમમાંથી જે કંઈ પણ મળે, ભંગાર હોય, મોટર મોટરનું સ્ટાર્ટર હોય, ખુરશી હોય કે અન્ય કોઈ અ, જે ખેડૂતનો તૈયાર થયેલો પાક હોય તો તેની ચોરી કરી અને પોતાનો પરિવારનું ગુજરાન ચલાવવા માટે આ અ, આટલા આ વિસ્તારમાં છે એમને ખૂબ પરેશાની ઊભી કરેલી.